અણું અણુંમાં વાસ પ્રભુનો, સ્થાન ન એકે ખાલી રે. અણું અણુંમાં વાસ પ્રભુનો, સ્થાન ન એકે ખાલી રે. કણ કણને ઘટ ઘટમાં વ્યાપી સઘળે રહ્યો છે માલી રે. કણ કણને ઘટ ઘટમાં વ્યાપી સઘળે રહ્યો છે માલી રે. અણું અણુંમાં વાસ પ્રભુનો, સ્થાન ન એકે ખાલી રે. જળ સ્થળને આકાશ વસ્યો એ ના દેખાતો એ આંખે રે. જળ સ્થળને આકાશ વસ્યો એ ના દેખાતો એ આંખે રે. જ્ઞાન તણા તો ચક્ષુ જુએ ઉડજો શ્રદ્ધા પાંખે રે. જ્ઞાન તણા તો ચક્ષુ જુએ ઉડજો શ્રદ્ધા પાંખે રે. અણું અણુંમાં વાસ પ્રભુનો, સ્થાન ન એકે ખાલી રે. તલના અંદર તેલ રહ્યું છે, પુષ્પે રહ્યો સુવાસી રે. તલના અંદર તેલ રહ્યું છે, પુષ્પે રહ્યો સુવાસી રે. દૂધના વિશે ઘી જ રહ્યું છે, એમ રહ્યો છે ભાસી રે. દૂધના વિશે ઘી જ રહ્યું છે, એમ રહ્યો છે ભાસી રે. પવન તણું રૂપ રંગ નથી પણ અનુભવ એનો થાય રે. પવન તણું રૂપ રંગ નથી પણ અનુભવ એનો થાય રે. એમ પ્રભુને વિલસી રહ્યો છે, વેદ પુરાણો ગાય રે. સત સત અણુ અણુમાં વાસ પ્રભુનો, સ્થાન ન એકે ખાલી રે. કણ કણને ઘટ ઘટમાં વ્યાપી સઘળે રહ્યો છે માલી રે. સચરાચરમાં વ્યાપી રહ્યો છે સૃષ્ટિનો એ કર્તા રે. સચરાચરમાં વ્યાપી રહ્યો છે સૃષ્ટિનો એ કર્તા રે. સચરાચરમાં વ્યાપી રહ્યો છે સૃષ્ટિનો એક કર્તા રે. જીવન પ્રભુમય કરવા માટે પ્રભુને રહેવું ભજતા રે. જીવન પ્રભુમય કરવા માટે પ્રભુને રહેવું ભજતા રે. અણુ અણુમાં વાસ પ્રભુનો, સ્થાન ન એકે ખાલી રે. કણ કણને ઘટ ઘટમાં વ્યાપી સઘળે રહ્યો છે માલી રે. જળ સ્થળને આકાશ વસ્યો એ ના દેખાતો એ આંખે રે. જ્ઞાન તણા તો ચક્ષુ જુએ ઉડજો શ્રદ્ધા પાંખે રે. તલના અંદર તેલ રહ્યું છે, પુષ્પે રહ્યો સુવાસી રે. દૂધના વિશે ઘી જ રહ્યું છે, એમ અમોય રહ્યો છે ભાસી રે. પવન તણું રૂપ રંગ નથી પણ અનુભવ એનો થાય રે. એમ પ્રભુને વિલસી રહ્યો છે, વેદ પુરાણો ગાય રે. સચરાચરમાં વ્યાપી રહ્યો છે સૃષ્ટિનો એ કર્તા રે. જીવન પ્રભુમય કરવા માટે પ્રભુને રહેવું ભજતા રે. સચિત અણુ અણુમાં વાસ પ્રભુનો, સ્થાન ન એકે ખાલી રે. કણ કણને ઘટ ઘટમાં વ્યાપી સઘળે રહ્યો છે માલી રે. નમસ્તે.